દરેક કારણ જોવા પડે શું કારણથી છે અમે જે આપે બે નવા રાજીનામાની વાત કરી એ બાબતમાં તો હજી મારે પણ એની ચર્ચા કરવાની છે પણ હું એટ ધ સેમ ટાઈમ તમને એવું જણાવીશ કે દરેક રાજીનામાને વન ટુ વન કેસ બાય કેસ અમે જોવાના છીએ કે કોઈ પણ નવું રાજીનામું આવે કે વોટ આર ધ રીઝન્સ કોઈની હેલ્થ ના બરાબર હોય અને ના ખેંચવા માંગતા હોય ને એને કાયદા પ્રમાણે અલાઉડ હોય તો વી ટુ અલાવ એને અલાઉ કરવું જ જોઈએ કોઈને પણ એટ ધ સેમ ટાઈમ કોઈને કોઈ નાના મોટા ઇસ્યુઝ હોય તો અમારી જવાબદારી છે અને અમે એ બાબતમાં ખૂબ ઓપન છીએ કે કોઈને નાના મોટા પ્રશ્નો હશે તો પણ અમે એમને સાથે સહકાર આપીએ આ સંસ્થાથી આપણે લોકોનું ભલું કરવાનું કામ કરવાનું છે આ સંસ્થા થકી આપણે બેસીને લોકોને સેવા આપવાની છે એની માટે જેની પણ જરૂરિયાત હોય અને જેને પણ કામ લેવાનું છે અને અમે સાથે રાખી અને સહયોગ સાથે અમે આમાં લઈશું પણ રાજીનામા બાબતમાં હું ફરીથી હું મારું સ્ટેન્ડ રિએટ્રેટ કરું છું કે કેસ ટુ કેસ જોવું પડે એના કારણો જોવા પડે અને એ કારણોની અંદર આપણે માની લો કે બીમાર જ છે કોઈ એક્સ્ટ્રીમલી બીમાર છે તો પછી એને એને બિચારાને એને પણ આપણે પરેશાન ના કરી શકીએ પણ આપણને એવું લાગે કે વ્યક્તિ કામ કરી શકે એમ છે એને કોઈ બીજે નાનો મોટો પ્રોબ્લેમ છે તો સંસ્થા તરીકે અમે અમારા કર્મચારીઓની સાથે રહીશું અને સહકાર આપીશું એ અમે એનાલિસિસ કરી રહ્યા છીએ જે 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 ખાલી પડતું જાય જુઓ ઇટ ઇઝ અ પ્રોસેસ આજે રાજીનામા છે કાલે રિટાયરમેન્ટથી પણ ખાલી પડે પ્રોસેસ આજે કોઈ એજ થશે તો એ રિટાયર્ડ પણ થશે અને એક સર્ક્યુલેટ પ્રોસેસ ચાલતી જ રહે હંમેશા ભરતી નવી કરવી પડે એટલે અમે પણ સંસ્થા તરીકે પણ એ અમે એક એનાલિસિસ કરીશું કે અમારા મિનિમમ મહેકમ ક્રાઇટેરિયા જે અમારે મેન્ટેન કરવું પડે એની અંદર જે કોઈ બાકી હોય એમાં કેમ કરીને જલ્દીથી ભરતીની પ્રોસેસ કરી શકે સાહેબ જે આ રાજીનામા જે આપે છે જે અધિકારીઓ તેની સામે વિજિલન્સ તપાસ થવી જોઈએ એ પ્રકારની માંગ પણ અત્યારે ઉઠી રહી છે શું કહેશો આમાં રીતે હવે એ કાયદાની મર્યાદામાં જવું પડે કોઈ પણ હા અમે એ છેલ્લે જોતા હોઈએ છીએ કે કોઈ તપાસ છે કે નહીં એ પણ એક ધેટ ઇઝ વન ઓફ ધ ક્રાઇટેરિયા છે મેં આપને કીધું કે દરેક રાજીનામાને અમે કેસ કોઈ નવા વસ્તુઓ જે જો જે થઈ ગયા છે એ લોકો છોડી ગયા છે પૂરું થયું જે લોકો નવા આપી રહ્યા છે એને અમે એક એકના કેસ ટુ કેસ બેઝિસ ઉપર અમે એમના કારણોને એનાલિસિસ કરીશું જોઈશું જેને અમે એને કન્વિન્સ કરી શકાતું હોય કોઈને નથી જેને ખરેખર નથી થઈ શકે અને એટ ધ સેમ ટાઈમ આ રાજીનામાથી જગ્યા પડે છે કાલે રિટાયરમેન્ટથી પડતી હોય તો એને નવી ભરવી પડે એ પણ પ્રોસેસ કોર્પોરેશન હંમેશા કરતી રહેશે અમે અમારી સર્વિસીસ મૈન ચીફ એમને પણ છેલ્લો તારીખ છે એ પણ એક એક મેં કીધું ને અમે બધાની સાથે વન ટુ વન અમે કરી રહ્યા છીએ કરી પણ છે જેને સમજાવી શકાય એને સમજાવી પણ છે જે અમને જે લાગે છે કે જેને અમુક હવે કોઈ હેલ્થ હોય તો કે નો જસ્ટ એવી જ રીતે કોઈને સામાજિક કારણો હોય આ તો એક જસ્ટ ઉદાહરણ તરીકે તમે કહું છું કે કોઈના બાળકો બહાર ભણતા હોય ને નથી અહીંયા રહી શકે એમ અને પૂરું થતું પછી હવે આપણે પણ એક ઇટ ઇઝ અ હ્યુમનલી વી હેવ ટુ હેવ હ્યુમન એપ્રોચ કે ભાઈ હા ભાઈ ઠીક છે અગ્નિકાંડ પછી એક પ્રેશર જેવું લાગે છે અધિકારીઓને આપણે ફ્રીલી વાતાવરણ

આજથી પચીસ વર્ષ પહેલા મોબાઈલ ને ટાવર નહોતા આવતા હવે મોબાઈલ ને ટાવર આવે છે તો હવે એનું એક કામ વધ્યું આજથી પચીસ વર્ષ પહેલા રોડ નહોતા આટલું બહાર આપણે જવાતું હવે રોડ નેટવર્ક વધ્યું આપણું એટલી પ્રજાની એક્સપેક્ટેશન હતી કામનું ભાન રહેશે બધા પણ એને સાથે રહીને અમારો કોર્પોરેશનમાં અમારો ધ્યેય એવો રહે કે એક સારું વાતાવરણ રહે અને બધા લોકો સારી રીતે કામ અને જે કોઈ રાજીનામું આપે એ વ્યક્તિને અથવા કોઈને પણ અમે એમને રિઝનેબલ લેવલ ઉપર અમે એમને સહકાર આપીએ રીઝનેબલ વસ્તુઓ પર સાથે ચર્ચા કરીએ અને પ્રજાને સારામાં સારી સુવિધા આપી શકાય એવો પ્રયત્ન કરે ઓકે ઓકે થેન્ક યુ